તો જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવી ગયા છે સખી મરચામાં ને અહીંયા આપણે જોઈ શકીએ મરચા, હળદર, ધાણા જીરો અને વ્યાજબી રેટમાં બધું મળી આવે છે. તો ચાલો તમને અહીંની વિઝિટ કરાવીએ. તો આપનું નામ જણાવશો?
નામ મારું સુદામભાઈ છે.
સદમભાઈ, તો આપણે અહીંયા સખી મરચામાં આવી ગયા છે, તો હવે આપણે અહીંયા કેટલી જાતના અને કેટલી વેરાયટીના મરચા રાખીએ?
બહુ બધી અવનવી વેરાયટી તમને અલગ અલગ જાતની મળી જવાની.
હમ
કાનપુરી મરચી છે, સારામાં સારી તીખી આવશે.
હમ હમ.
પછી તમારે આ રેશમ પટ્ટામાં જોતું જોઈએ, આ સારામાં સારું આવે છે, એને સિંગલ પટ્ટો કહેવામાં આવે છે.
હા, સિંગલ પટ્ટો.
અને આની અંદર પાછું બીજી વસ્તુ આપ મળી જશે કે તમે આખા ઢગલામાં લ્યો, ઉપર ઉપર સારું કે અંદર તમને બીજું નાખેલું એવી કોઈ વસ્તુ નહીં. આખો ઢગલો તમે ખૂંદો તો તમને બધી જ વસ્તુ નીચેથી નીચેથી ઉપર સુધી સેમ મરચા નીકળે.
ગમે ત્યારે એક જ વેરાયટી નીકળે એમ. બરોબર.
પછી તમે આમાં ને આમાં ડબલ પટ્ટો, એકદમ પોળો પટ્ટો આવે અને આ જાડી સાલનું મરચું હોય અને બાર મહિના ભરવામાં બહુ સારામાં સારું રહે છે.
હમ.
આ મરચું
ટૂંકમાં બાર મહિના તમે આને સ્ટોર કરી શકો, તમને કાંઈ ઉપાધિ નહીં આમાં.
સ્ટોર કરી શકો. અમે આમાં પીસીને તેલ બી ચડાવી દઈએ છીએ, ઘણું બધું કામ છે. આની પ્રોસેસ બે ત્રણ જાતની હોય, અમે બધી એને તમને કરી દઈશું.
હા
આવો તમને બીજા મરચા બતાવું. પછી આ તમે જોઈ લ્યો, વંડર પટ્ટી છે.
હા
આ પછી તમને દાંડા તોડેલું પડશે, ડબલ પટ્ટો, સારામાં સારો.
ડબલ પટ્ટો, ટૂંકમાં દાંડી એમાં ન આવે ડાયરેક્ટ.
હા, દાંડલો આવશે જ નહીં, બિલકુલ ફ્રેશ મરચું, મોડું ધોરું મરચું કોઈ એમાં આવતું હોય, જેમ કે ખેડૂએ તો શું સીધો માલ બધો ભરી લીધેલો હોય, આની અંદર અમુક એવું કોઈ મોરું ધોરું મરચું હોય કે કઈ અમુક ફૂગ વાળું હોય અથવા નીચે રહી ગયું દબાઈ ગયું હોય, એવું મરચું અમે સોર્ટિંગ કરીને કાઢી નાખતા હોય છીએ.
હમ. હા, બરોબર. એટલે ખરાબ તમે હોય તો તમે એ તમારી રીતે.
એ તમને સાવે સાવ પ્યોરે પ્યોર વસ્તુ મળી જવાની આમાં. પછી તમને આ જોઈએ તો સિંગલ પટ્ટો છે, આ સારામાં સારું કાશ્મીરી ડબ્બી આવશે કલર માટે બેસ્ટ, બહુ સારામાં સારું કલરમાં સારામાં સારું ને એમ માનો કે કોઈને એસિડિટી કે આ તો કોઈ પ્રશ્ન રહેતા હોય તો એ સાવ મોડું ધરાવતા, અથવા તો કોઈ આ બે ચાર કિલો નાખે મરચા ધરાવતા હોય તો એની અંદર એક કિલો એડ કરે કે બે કિલો એડ કરે, કલર પકડી રહે એના માટેનું આ મરચું હોય છે.
હમ. કાશ્મીરી ડબ્બી. હમ. હા, એટલે કલર પકડે. હા, બરોબર.
પછી આ મરચું ગોલર, આ ઘણા બધા આમ શાકમાં નાખવા માટે ધરાવતા હોય છે, એવું બને ખરું, પણ આની અંદર અથાણામાં જે વપરાતું હોય કોઈ મરચું તો આ હોય છે ગોલર અથાણામાં વપરવા માટે ના.
કોલર. હમ. હા, અથાણામાં વપરાય. તીખું ન હોય પણ ટૂંકમાં.
પછી આ રેશમ પટ્ટામાં રેશમ પટ્ટામાં બીજી એક વેરાયટી હોય છે.
હમ.
આજે લોકો અહીંયા ઘણી બધી દુકાનો વાળાને ઘણા બધા વેપારીઓ વેચે છે કે સસ્તું સસ્તો રેશમ પટ્ટો કહીને વેચતા હોય છે, તો એવો એક આ રેશમ પટ્ટો હોય છે કે જે આપણા ગોંડલનો પ્રોપર થતો હોય.
હા. હમ.
આમાં બે ત્રણ વસ્તુ હોય છે. રેશમ પટ્ટો કહેવાથી ખાલી રેશમ પટ્ટો નથી હોતો.
હા
રેશમ પટ્ટામાં ઘણી બધી વેરાયટી, તમે નિરખીને જુઓ કે એના ઓરિજિનલ રેશમ પટ્ટો શું છે, તો એ પાલિશ પટ્ટી હોય છે, એને ઓરિજિનલ રેશમ પટ્ટો કહેવામાં આવે. વળ ખાઈ ગયેલા મરચા, કાચું મરચું ઉતારી આની અંદર મિક્સ કરી નાખ્યું, તમને કીધું રેશમ પટ્ટો સસ્તા ભાવે આપી દીધું, એ રેશમ પટ્ટો નથી હોતો.
હા, એ નથી. હા
આ અલગ વસ્તુ હોય છે. પછી અમારી પાસે દળેલું આ તે ઘણું બધું હોય છે, તમને એ બતાવી.
હા.
આ બધી દળેલી વસ્તુ ટૂંકમાં તમે આખું તો વેચો જ છો.
દળેલી વસ્તુ આખું તો વેચી જ છીએ અને અમારું કામ છે આખું વર્ષ દુકાન ચાલુ રાખવાનું.
હમ હમ
અમે કોઈ સિઝનેબલ નથી, ખાલી સિઝન પૂરતા કામ કરતા હોય એવું અમારું કામ નથી.
હા, ના, ચોકસાઈ સારી છે ને બધું ટૂંકમાં કઈ બધું સાફ.
બધું જ મળી જશે તમને. એમાં સાબુદાણા છે, પછી આમાં તમે રહી માંગો તો મશીન ક્લીન આવશે, તમારે ઘરે જઈને સાફ કરવાની કોઈ માથાકૂટ નથી, સીધું જ તમારે શાકમાં નાખી દેવાનું.
હમ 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 હા, બરોબર. હમ
સાબુદાણા છે, આખું જીરું છે, બેસ્ટ મશીન ક્લીન.
આખું જ. હમ
પછી તમે કાનપુરી તીખું મરચું માંગો તો દળેલું તૈયાર છે આપણી પાસે. રેશમ પટ્ટામાં છે એક જાત. પછી મેં તમને જેમ કીધી કે બીજી દંડી કટ કરેલું એવું ને એવું તમારે જોતું એવું પણ છે.
હમ દંડી કટ કરેલી, હા. હમ હમ
પછી તમે કાશ્મીરી માંગો તો કાશ્મીરી પણ છે.
હા
પછી આ લોકો ચીલી ફ્લેક્સ માટે ઘણા બધા ઓલા હોય છે કે ના ચીલી ફ્લેક્સ હોય તૈયાર તો સારું એમ, પ્રોપર કે જે નેચરલ, કે અમારું પોતાનું બનાવેલું, કોઈ પેકિંગ બેકિંગ નહીં.
હા, ટૂંકમાં અધકચરું હોય આ.
હા, એને પીઝામાં કે આમાં તેમાં યુઝ કરતા હોય છે.
હમ હા હા
પછી આ હળદર હોય છે સેલમ. પછી એક આપણી પાસે રાજાપુરી બી છે, એની પ્રોસેસ ચાલુ છે અત્યારે પાવડર બનાવવાની.
હળદરમાં પણ બે જાત છે.
બે જાત છે, રાજાપુરી અને સેલમ.
હા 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 હા
પછી ધાણા જીરું પાવડર અમારું પોતાનું બનાવેલું.
હા
Garam masala દાળ શાકના તમે જે માંગો એ.
હમ
પછી હિંગની વાત કરું તો હિંગ અમારી પોતાની બનાવેલી છે, અમે કોઈ તૈયાર નથી રાખતા.
હા હમ
હિંગ અમારી પોતાની બનાવેલી હિંગ. પછી કંપનીમાં વાત લઈ ગયો તો પછી એક જીમરીનો આ રાખી છે, છાશનો મસાલો હોય છે, સોરઠવાળાની કંપનીનો છાશનો મસાલો.
ખાસ મસાલો, હા.
એવા અવનવા મસાલા અમારી પાસે છે. આ ઘણા બધા તમે જુઓ, સમોસાનો છે, ખમણનો છે, દાળ ફ્રાય, છોલે, દાબેલી માટે કાશ્મીરીનું.
હમ હા, બરોબર.
આ તમને કોઈ નાનો માણસ આવ્યો કે ભાઈ દસ રૂપિયામાં મસાલો મળે કે ન મળે, દસ રૂપિયામાંય મળે અમારી દુકાને.
હમ હા,
દસ રૂપિયાવાળા પણ પેકેટ છે.
ટૂંકમાં રિઝનેબલ ને બધાને ફાવે એવું.
તમે ગમે માની લો, તમે દસ રૂપિયાથી લગાડી લ્યો તો તમે પાંચ કિલો, પચાસ કિલો કે સો કિલો કેટલું માંગો એટલું તમને મળી જાય.
હા
તમામ જાતના મસાલા છે આપણી પાસે, મેગી મસાલા સહિત કંપનીની બધી વસ્તુ પણ આપણે રાખીએ.
હા, બરોબર. ને તમે અહીંયા દળો તો ટૂંકમાં પોતે અહીંયા જ આ મશીનમાં દરી આપો.
હા હા, દળી દઉં હું તમને બતાવું. ચલો,
હા,
આ મરચા દરવાની પ્રોસેસ છે,
હવે મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આ ભાઈ તમે જે કંઈ ખરીદી કરો મરચાની, કે તમે કહો કે આ મરચા આ મરચા મિક્સ કરીને ટૂંકમાં કલર આવે એટલે એ માટે તમે બે મરચા મિક્સ કરીને તમે કહો તો અહીં તમને દરી આપે તાત્કાલિક તમારી સામે જ નજરની સામે.
તાત્કાલિક વિષય જાય
એવું નહીં કે તમે દરાવા આવ્યા ને તમને કઈ ભેળસેળ વાળું દરી દીધું, તમે કીધું આ ને આ દરી દીધું, એવું નહીં. તમારી સામે દરી આપે ને તમે તમે કહો એટલે દરીને તમને અહીંયા સામે વજન કરીને આપી દે. એટલે બહુ સરસ.
એ છે. દળિયા પછી પાછું તમે એવું હોય કે ના તમને આખું વર્ષ રાખવું છે, તમારે તેલ ચડાવીને રાખી દેવું છે, તો અમારી પાસે તેલ ચડાવવાની પ્રોસેસ પણ છે.
હા હા હા
તમને અંદર તેલ ચડાવીને મિક્સ કરીને એને કમ્પ્લીટ કરીને તમને સંતોષ થાય એવું અમે કામ કરી આપીએ. નાખી આવો.
એટલે ટૂંકમાં આમ
પછી તમે એમ કહો કે ભાઈ અમારે બાર મહિના રાખવું છે, અમને તેલ ચડાવી આપો, અમારે ઘરે નથી મહેનત કરવી, તમારી પાસે મેં મશીન છે એના માટે ઉપલબ્ધ છે.
હા, એટલે ખરાબ ન થાય. હમ
પછી તમે ધાણા જીરું કે એ કઈ લઈ લ્યો કે ભાઈ અમારે તમારી પાસે એને રૂબરૂ અમારે લાઈવ જોઈને દળાવવું છે, અમારી પાસે એની પણ પ્રોસેસ છે.
હા હા
ધાણા જીરાની બી ઘંટી છે, કામ ચાલુ છે અત્યારે ફિટિંગનું.
હમ હમ
આ ધાણા જીરાની ઘંટી છે. ધાણા જીરું પણ એને તમને ધાણી, આખું જીરું બંને મળી જશે સારામાં સારું, અને એને પીસે પણ જશે.
આ આ તમે પીસવાની મજૂરી કઈ રીતે સેટ કરો?
પીસવાની મજૂરીમાં તો એવું હોય છે કે મરચાના તમે જે ભાવ કહેતા હોય છે એની હારે એડ હોય છે, અને ધાણા જીરું હળદર એ તમે દળાવો તો પચીસ થી ત્રીસ રૂપિયાનો ભાવ હોય છે.
હા, કિલા હિસાબે.
હા.
તો આ બેન શું પ્રોસેસ અત્યારે અહીંયા ચાલુ છે?
આ પ્રોસેસમાં એવું છે કે મેં તમને જેમ અગાઉ કીધું કે ભાઈ કોઈ મોડું થોડું મરચું હોય કે આવું સડેલું, જેમ કે જો આ બધું જે વસ્તુ છે આ બધી પેસ્ટ છે સાવ, આની અંદરથી આવું કોઈ મરચું નીકળે તો એક દાગીનાની અંદર સમથિંગ સાતેક કિલો જેવું મરચું નીકળી જતું હોય.
હમ હમ. હમ હમ. વેસ્ટ, હા. હમ. હા.
એ બધું આ સાફ કરે, પ્લસ આને જે દાંડલા હોય એને કૂટીને અને આ પ્રોસેસ બનાવીને કમ્પ્લીટ કરતા હોય છે.
હમ હમ.
આની અંદર કોઈ મોડું થોડું મરચું તમને દેખાય નહીં, આની અંદર તમને બધે બધું જ ક્લીન બતાવે, એ કાઢી લઈ.
નહીં, કાંઈ પણ ખરાબ હોય તો એ આ બેન અહીંથી બહાર કાઢી દે.
હા, એનો થોડોક માઇનોર ભાવ ફરક હોય છે, પણ સામે અમે તમને કામ કરીને દેખાડી દઈએ કે તમારું કોઈ આખું વર્ષ મરચું ભરવું હોય તો તમને કોઈ બીજો ઇસ્યુ ન આવે કે ભાઈ કઈ ખરાબ મરચું આવી ગયું કે આ તે, એ કંઈ જ ન આવે, આમાં બધું સાફ થઈ જશે.
હમ હમ. કામ કરીને આપે. હા, સો ટકા. કોઈ ઇસ્યુ ન થાય. હમ હમ. બરોબર. હા, તો સગમભાઈ, આપણે મરચા પીસાવીએ તો વિશેષ આમાં શું ધ્યાન રાખવું પડે?
વિશેષમાં તો એવું છે ભાઈ કે આ જ્યારે બજારો વધતી હોય છે મરચાની, ત્યારે હાઈ લેવલના ભાવ હોય છે.
હા
ત્યારે એક તો મેં તમને પહેલા કીધું કે કોઈ નીચે ઢગલાની અંદર ઉપર સારું મરચું અને નીચે ખરાબ રાખવું, ખરાબ મતલબ એમ કે ઝીણું મોટું કે કોઈ એવું નીચા બજારનું જે મરચું લાવીને નીચે મિક્સ કરવું અને ઉપર સારું દેખાડવું અને ગ્રાહકને આપવું.
હા હા
અને પ્લસ પ્લસ શું હોય છે કે તમે પીસાવા જાઓ ત્યારે તમને એમ કે અમે તમને દળેલું જોખીને આપીએ, પણ એવું ના કરશો. તમે એક કિલો મરચાં લ્યો તો પહેલા તમે એક કિલો આખા મરચાંનો વજન કરાવો.
હા, બરોબર.
એનું કારણ છે, એક કિલો મરચાંનો તમે વજન કરાવ્યું તો મારે કંઈ મિક્સ કરવું હશે તો એક કિલો મરચાં તો મેં નાખ્યા છે, તો હું અંદર મિક્સ શું કરીશ?
હા, તો દોઢ કિલો થઈ જાય, વધારે કઈ મિલર થાય તો સો.
સો ગ્રામ અંદર નાખીશ તો સો ગ્રામ અંદર વધારે મરચું બહાર આવવાનું છે.
હા, સો ટકા.
તો પહેલા તમે આખા મરચાંનું વજન કરાવો, જેથી કરીને કોઈ વસ્તુ બીજી કાંઈ એડ ન થાય અંદર, એટલે તમને એમાં સંતોષ રહેશે અને વસ્તુ તમારી ક્વોલિટી એ રીતે તૈયાર થશે.
હા, સો ટકા. કેમ કે
બાકી તમે અમે તમને એવું કહી કે ભાઈ આ અમારું બકડ્યું છે કે આ અમારું માપ છે કે અમે આ જોખી એટલે અમારું કમ્પ્લીટ હોય છે, આમાં જોખવાની જરૂર નથી.
હા, કિલો જ થાય. હા,
અમે આ કહી કે આ એક કિલો એટલે એક કિલો, ના ન હોય એ વસ્તુ માન્ય ન રાખવી. તમે આખા મરચાં પહેલા જોખાવો, પછી પીસાવો અને પછી પાછો બીજી વાર વજન કરાવો.
તો સો ટકા મિત્રો, તમે ગમે ત્યાં મરચા લેવા જાઓ તો પેલા તમારે એવો આગ્રહ રાખવાનો કે મરચા જોખવા, પછી તમારે એને પીસાવા.
પહેલા આખા મરચાં જોખવા અને મરચાંને ઉપરથી લગાડીને નીચે સુધી જોવું કે ઉપર જે મરચાં છે એ જ નીચે છે મરચાં.
હા હા, કઈ મિલાવટ વાળા નથી ને એમ. હા, સો ટકા. તો મિત્રો, આપણે અહીંયા સખી મરચાની વિઝિટ લીધી છે તો બહુ સરસ એવું છે ને એકદમ સરસ મરચા પીસે છે અહીંયા. તો તમે પણ એકવાર ટ્રાય કરજો અહીંયા પીસાવા માટે. ને તમારો ટાઈમ રેટ શું છે, કઈ રીતે?
અમારો ટાઈમમાં એવું છે કે અમારે સાડા આઠ થી નવના ગાળામાં દુકાન ઓપન થાય છે અને રાત્રે દસ વાગ્યા સુધીમાં તમને મળી જાય.
હા
પણ કદાચ કોઈ તમારે એવું ઇમરજન્સી હોય, ભાઈ કાલે પ્રસંગ છે ને આજે વસ્તુ લેવી ભૂલી ગયા છે અને ભાઈ મેળ નથી પડે એમ, તો શું કરવું?
હા.
તો અમારે આ બેનરમાં નંબર લખેલા છે અમારા, તમે અમને કોલ કરજો, તમને રાત્રે પણ અમે ડિલિવરી આપશું. રાતના બે વાગે કોલ કરશો ને તમને વસ્તુ મળી જવાની.
હવે મિત્રો, તમે જોઈ શકો છો કે તમારે ક્યાંય પ્રસંગ હોય ને રાતે બાર વાગે પણ તમારે જો જરૂર પડે તો તમે સખી મરચામાં આવો એટલે તમને સારો જવાબ મળે. જય દ્વારકાધીશ મિત્રો.